સુરત મહાનગરપાલિકા દ્વારા ભારત દેશના આઝાદીના લડવૈયા એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના ગોપીપુરા ખાતે આવેલ સુભાષ ચોક ખાતે પુષ્પાંજલિ સહવંદના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. ભારત દેશની આઝાદીના લડવૈયા એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે 128મી જન્મજયંતિ છે. સુરત શહેરમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને સુરત મહાનગરપાલિકા દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે ગોપીપુરા સ્થિત સુભાષ ચોક ખાતે પુષ્પાંજલિ સહ વંદના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં શહેરના mayor, ડેપ્યુટી mayor, શાસક પક્ષના નેતા, ધારાસભ્ય સહિતના મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નેતાજી સુભાષચંદ્ર બોઝને સ્મારકને શ્રદ્ધાસુમન અર્પણ કરી અને નેતાજીના વિચાર જીવનમાં ઉતારવાનો ઉલ્લેખ કર્યો હતો.
આપણે સુરત મહાનગરના ગોપીપુરા વિસ્તારમાં સુભાષચંદ્ર ચોક પર ઉપસ્થિત થયા છે. આ સ્થળ ઐતિહાસિક સ્થળ છે. હિન્દુસ્તાનની આઝાદી માટે આપણા અનેક લડવૈયાઓએ, અનેક ક્રાંતિકારીઓએ, અનેક મહાપુરુષોએ પોતાનું યોગદાન આપ્યું હતું. એમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ એક સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા હતા. એમણે અંગ્રેજો સામે એક સશસ્ત્ર ક્રાંતિ કરી હતી અને જ્યારે એ ભારત ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે સુરતમાં પણ આ ગોપીપુરા વિસ્તારમાં આ ચોક પર ઉપસ્થિત થયા હતા. અહીંયાના ઝવેરીઓ એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એ જગ્યા ઉપર વર્ષોથી સુભાષ બાબુનું સ્મારક બને એ વાત ગોપીપુરાના આગેવાનો, ભાજપના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી અને 2003માં મહાનગરપાલિકા દ્વારા આ સ્થળ ઉપર સુભાષ બાબુનું સ્મારક બનાવવામાં આવ્યું.